મિત્રો, વાં હે ને બધા ભર કરે છે, જોઈ રહ્યા. એમાં એની અને આપણે ને ક્યાંય ને 5G નથી આવતો, એટલે ભાઈ ને જો વાં બેઠા બેઠા હે ને 5G ગોતે છે. તમારે તો હે ને મિત્રો, જો અહીં ગલુડિયા જરી ગયા જોઈ રહ્યા. ને વાવ હે પડખે, બહુ હેરાન નથી. જ્યાં પાછળ બે આવે છે ને એ રખડવા જાય છે અને ભેરો હે ને મને રખડવા લઈ જાય. બીજી રેઢીનો આવ્યો છે, જોઈ રહ્યા, આઈ રહ્યા, જો બીજો રેઢીનો આવ્યો. મને જતા હતા ત્રણ જણા રખડવા, અટાણે અમે બે જ ભાઈ આવી, આમ બે વૈતા. જો ગૌશાળાની અંદર છે ને જો ગાય માતાના આશીર્વાદ હોય ખેડૂત માથે તો જો ભાઈ આ વાદળું એમને એમ ટપી જાય. મિત્રો, સવારનો વરસાદ વરસાદ કરતો હતો, અત્યારે જો વરસાદ આવ્યો જો નેવા. મિત્રો, ખરેખર કહું ને તો અત્યારે હે ને ખેડૂતની માથે હે ને આપ ફાટી પડ્યો છે. તો આપણે જી જો આ ભરે બાકી હે, જોઈ લ્યો, આ ભર એક થઈ ગયો અને બાકી હજી જો હમણાં ભર થાય છે આપણે પડામાં, આ બધું એમ થઈ ગયો. તો વહેલાના બ્લોગ ફટાફટ ચાલુ કરી દઈએ. જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મિત્રો, હું છું jaydeep vlogger ને તમારા બધાનું સ્વાગત છે એક નવા બ્લોગ વિડીયોની માલિપા ભાઈ. તો હે ને ભાઈ, જો વરસાદ કેવો આ સાઈડ આયદરો છે અને આ સાઈડ જો માવઠું ભાઈ કાયદેસર હે ને માવઠું છે અને માવઠું કહેવાય. અને ખેડૂતની માથે હે ને કાયદેસર આપ ફાટી પડ્યો છે. ને આપણે તો હજી જો ભર કરવાના બાકી છે, હમણાં ભર કરે છે બધાય અને આ પડામાં બધા ભર થઈ ગયા છે. ચાલો થોડીક વાર ભર કરવા જાય પછી તમને મસ્ત નામ મળી. વાહ હે ને બધા ભર કરે છે, જોઈ રહ્યા. એમાં એની અને આપણે હે ને બેઠા અહીં એક ભર કરાય ઓનલી ભર જોઈ રહ્યા. બાકી હવે અહીં બેઠા અહીં હવે પછી થોડીક વાર પછી તમને પાછા માણા હે ને ભાઈ કચ્છમાંથી આટો દેવા આવ્યા ને એ બધા જો વાં બેઠા, અમે એરિયા જો એ વાં એરિયા જોઈ રહ્યા. અમે બધા કચ્છમાંથી આટો દેવા આવ્યા ભાણેજ ને એ બધા ત્યાં બેઠા, આપણે અહીં બેઠા અહીં. ને હમણાં ભર હાલે હે જોઈ રહ્યા. ક્યાંય ને 5G નથી આવતો એટલે બહાને જો બેઠા બેઠા હે ને 5G ગોતે છે. આ ફરતી બાજુ ભર કરવાનું હાલે જોઈ રહ્યા. અને ભાઈ વરસાદનો આપ ફાટી પડ્યો, વરસાદ કઈ આવે માવઠું કઈ પણ કઈ ખબર નથી, કાલ આવી ગયો. અને હવે જો આ બધે રેસલ ફાટી ગઈ, જો આ બધું ચડ્યું કાળું ડિબાંગ જેવું છે. અને ભાણું બાજુ આવી ગયા ત્યાં જઈને બતાવું. મારતા મારતા ને મિત્રો જો અહીં ગલુડિયા જરી ગયા જોઈ રહ્યા. અને વાવ હે પડખે, બહુ હેરાન નથી કરવા ભાઈ, ગલુડિયા અહીંયા જ છે વાવ પડખે. તો હે ને ભાઈ મસ્ત ના હે ક્યુટી ક્યુટી ગલુડિયા હે, ક્યુટી ક્યુટી. અને બાકી તો ભાઈ જો આ સાઈડ કાલરા ઢકાઈ ગયા જો પડ્યા છે બધા એમાં. તો હાલો ભાઈ ઘરે જવાનું છે તો ફટાફટ આપણે ઘરે નીકળી જાય. અને પવન હે તો વહેલા તક ઘરે જઈ અને ઓઢી બોઢી હોઈ જાય ને વરસાદ જ બાકા શીખી બોલાવાનો હે. ને ગલુડિયા હમણાં રમાડી અને જ્યાં પાછળ બે આવે છે ને એ રખડવા જાય છે અને ભેરો છે ને મને રખડવા લઈ જાય છે. મિત્રો જોઈ રહ્યા.
તને ચોર તું આવ્યો.
મને ફોન કર્યો ને મેં કે હાલ રખડવા જાવ, મેં હાલો હું રખડવા જાઉં. કેવો સીધો માણસ જો ઘર તો એ રખડવા લઈ જાય જો.
સુપર ડુપર જી રેડીનો આવ્યો છે. જઈ રહ્યા, આઈ રહ્યા, જો બીજો રેડીનો આવ્યો. મને આ બધા રખડાવે, જો આ પોતે રખડે, જઈ રહ્યા, જો. જાતા હતા ત્રણ જણા રખડવા, અટાણે અમે બે જ ભાઈ આમ બે વૈધા.
બે વૈધા.
જો સાંભળો તમે ખાલી, જઈ લ્યા. અને આ સાઈડથી એક વાદળી આવે ઉપડીને.
વરહે તો કામ થઈ જાય.
એ વરહે તો કામ નહીં, મારે હજી પાથરે પડ્યું, ભરે નથી.
મારે ભર નહીં થયા વાલા.
મારે પાથરે પડ્યું. હાલો, તમને પછી મળીએ.
તમારા ગામમાં વરસાવજો.
વરસાવજો તમારા ગામમાં, અમારે કંઈ કામ નથી. ફટાફટ આપણે હેને તાળું ખોલી નાખીએ. કેવાનું તાળું છે એ આગળ તમને કહી, પછી તમને હેને પાછું દેખાડીએ. તાળું ખોલી નાખીએ ફટાફટ. ફટાફટ તાળું ખોલી લીધું અને હવે આવી ગયા છીએ આપણે ગાયોના ગૌશાળાની અંદર ભાઈ. તો જો આપણે હે ને અહીં ગૌશાળા ગાયો ભાઈ બધે હે ને ભાઈ બેઠી છે મસ્ત, અને 1 વાગ્યો છે અત્યારે. અને આપણે હે ને ભાઈબંધની ગાય કાઢવાની છે ફટાફટ ને એ ગોતી લઈએ આપણે ક્યાં હે મને નથી ખબર. હવે જો આમાં ક્યાં ઘેરામાં બેઠી હશે ભાઈ, ના ઘેરામાં ક્યાં બેઠી મને નથી ખબર બહુ. હવે ભાઈ ગાઈસ મને કીધું તું કઈ ગાય છે ને એ મને નથી ખબર. એક તો જો સામેની એ રહી, પણ બીજી કઈ છે ને એ હવે તમને એને થોડીક પછી પાછું દેખે ને ભાઈ. ગોતી ગોતી છે ને ભાઈ ઘેરામાંથી જડી છે અને હવે એને બાયણે કાઢી છે. હાલો ડેલો ખોલાય. હાલ એ કાશી હે તું મારતી ક્યું હે? હાલો ફટાફટ એને બાયણે કાઢ નાખીએ. અને એને હે ને ભાઈ વાછડું ધવરાવાનું બાકી છે, વાછડું ભૂખ્યું છે તો ફટાફટ એને ગૌશાળાની અંદર છે ને જો ગાય માતાના આશીર્વાદ હોય ખેડૂત માથે તો જો ભાઈ આ વાદળું એમને એમ ટપી જાય. હજી એને ભાઈ બધા ખેડૂતની માથે એને કારો કેર વરહે છે. તો જો આ વાદળું કેવું થઈ ગયું ફરતી બાજુ. તો હે ને ભાઈ બીજી રીતનો હે ને ભાઈ વરસાદ વરસવાનો હે. ખેડૂતને ભર પડ્યા, અમુકને પાથરા પડ્યા, અમુકને ધહાણી નથી. આના આશીર્વાદ હોય ને જો આના ઉપર દયા ખાતા હોય ઢોર ઉપર ને ભેહું ઉપર, તો હે ને ભાઈ વરસાદ ધીમો પડી જાય, વરસે નહીં ભાઈ. બાપુ મહારાજે હે ને આપણે ફાકી ખવડાવી. જોઈ રહ્યા મારે.
કોણ છે?
જોઈ રહ્યા. કોણ નથી વિડીયો ઉતારું. જોઈ રહ્યા બાપુ ફાકી ખવડાવી દીના મહારાજે. આઠ પહેલી વાર આઠ. મિત્રો, સવારનો વરસાદ વરસાદ કરતો હતો, અત્યારે જો વરસાદ આવ્યો, જો નેવા હાલતા થઈ ગયો. જોઈ રહ્યા.
મારા માલિક ઢગલા પકડી જાય જોજે.
એ ભર પડ્યા ભર હવે તા માંડવીને ઢગલા મારી. જોતા ભાઈ કેટલો વરસાદ આવી ગયો, જોઈ રહ્યો. આ સાઈડે જુઓ, જોતા બધું ભીનું થઈ ગયું. આમાં ખેડૂત શું કરે ભાઈ આવો વરસાદ આવી જાય તો?